નમસ્તે.
નમસ્તે.
આજે આપણે ભાષાની અંદર એક પ્રવૃત્તિ કરીશું. હું જે અંક બોલું એ અંક પર કયો અક્ષર છે તે તમારે બોલવાનું છે. ચાલો, એક,
પ,
ત્રણ,
ત,
ચાર,
અણ,
બે, પાંચ,
ડ, ઈ, ઈ.
છ. Very good. હવે હું બે અંકો એક સાથે બોલીશ, એનાથી જે શબ્દ બનતો હોય એ બોલવાનો છે. એક બે,
પડ,
ત્રણ એક,
તપ,
એક ચાર,
પણ,
ત્રણ બે,
તડ,
ત્રણ પાંચ,
તઈ,
એક છ,
પૈ,
ત્રણ ચાર.
ત્રણ.
Very good.